જુનાગઢમાંથી એક ઈસમ પાસેથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપાયો. પોલીસે બાતમીના આધારે ભરત બગડાને ઝડપી પાડ્યો હતો. મૂળ જુનાગઢનો રહેવાસી ભરત જે ગાંજાનો જથ્થો લઈને કાળા કલરની એક્ટિવામાં ભૂતનાથ ફાટક પાસેથી પસાર થવાનો હોય, જે અંતર્ગત પોલીસે વોચ ગોઠવી તેને ઝડપી પાડ્યો હતો. ભરત બગડા પાસેથી વનસ્પતિજન્ય ગાંજાનો એક હજાર નવસો ને છન્નું ગ્રામ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. કુલ કિંમત રૂપિયા એક હજાર નવસો સાહીઠનો ગાંજો ઉપરાંત પાંચ હજારની કિંમતનો મોબાઈલ ફોન, રોકડા નવસો વીસ રૂપિયા અને હોન્ડા એક્ટિવા સહિત કુલ પંચાવન હજાર આઠસો એંશીનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે એનડીપીએસ એક મુજબ ગુનો નોંધી શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઊભા રહેજો. અમારે આ એટલી વાર બગાડવી ને અમને ન હોય.
આ ઓલા ભાઈ ડ્રેસમાં એમ કે ઘડીક ઊભા રહો.
ઊભા.
ગઈકાલે રાત્રિના રોજ જૂનાગઢ એસઓજી બ્રાન્ચને એક બાતમી મળેલી કે ભરત ઉર્ફે અ, પુરાણા કરીને જે અ, શખ્સ છે તે પોતાની બ્લેક કલરની એક્ટિવા લઈને ગાંજો લઈને નીકળવાનો છે. આ બાતમીને આધારે એસઓજી પીઆઈસી ચાવડા સાહેબ અને તેની ટીમ છે એ વોચમાં રહેલી. ત્યારે આ રાત્રિના સમયે આ ભરત ઉર્ફે પુરાણા વાલજીભાઈ બગડા જૂનાગઢનો રહેવાસી હોય, પોતાની એક્ટિવા લઈ અને કાળવાથી ભૂતનાથ ફાટક બાજુ જવા નીકળેલો. તેવા સમયે તેને અ, કાળવાના વોકળા પાસે આવેલા પ્લેટેનિયમ અ, કોમ્પ્લેક્સની બાજુમાં પકડી અને ચેક કરતા તેને ગાડી એક્ટિવાની અ, જે પાર્સલ મળી આવેલું અને પાર્સલમાં કેનાબીસ એટલે કે વનસ્પતિજન્ય ગાંજો બે બે કિલો જેટલો મળી આવેલો, જેની બજાર કિંમત છે ઓગણીસ હજાર નવસો રૂપિયા સમથિંગ થાય છે. તો આ તેના વિરુદ્ધ છે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે છે એ આ જે કેનાબીસ તથા મોબાઈલ અને એક્ટિવા છે એ કબજે કરવામાં આવેલી છે. જે આ આરોપી છે તેની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેને આ ગાંજો છે એ મહાસાગર ટ્રાવેલ્સ જે લોજિસ્ટિકનું કામ કરે છે તેમના મારફતે મગાવેલો અને મોકલનાર તરીકે જે પાર્સલ છે તેના પર તુષાર જોશી સુરતથી મોકલેલ હોય તેવી હાલ પ્રાથમિક હકીકત જણાવેલ છે. પરંતુ આવા કેસમાં જે આરોપી ખરેખર આ તુષાર જોશી કે અન્ય કોઈ મોકલેલો છે, મોબાઈલ નંબર પણ એમાં લખેલો છે. આ દિશામાં હાલ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તપાસ આપવામાં આવેલી છે અને આગળની આ મોકલનાર કોણ છે, અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં હાલ તપાસ શરૂ છે. પોલીસને ખાનગી બાતમીદારો મારફતે માહિતી મળેલી કે આ આવા કલરની એક ગાડી ઉપર છે આ પ્રકારની વ્યક્તિ એક નીકળવાની છે. તો આ બાતમીદારનું જે સોર્સિસ છે એ પોલીસ ક્યારેય ડિક્લેર કરતી નથી. આ ભરત ઉપર અગાઉ ત્રણ વર્ષ પહેલાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ ત્રણ કિલો ગાંજાનો કેસ થયેલો છે બે હજાર વીસમાં. ત્યારબાદ આ બીજો કેસ તેના પર, એટલે આ ભરત.